ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે પ્રધાનમંત્રીની સુરત આગમનની તૈયારી થઈ રહી છે. સુરત શહેરમાં ડાયમંડ બુર્સ ડેવલપ થયું છે, જે સહકારી સાહસ છે. પેન્ટાગોન કરતાં પણ મોટી બિલ્ડિંગ સુરતમાં બની છે. ચાર હજાર ચારસો જેટલા હીરા વેપારીઓ જોડાવાના છે. પહેલાથી જ સો ટકા બુકિંગ થયું છે. આ એક ઐતિહાસિક છે. દેશ અને દુનિયામાં નામ રોશન થાય તે માટે પ્રધાનમંત્રી મોદી ઉદ્ઘાટન કરવાના છે. કસ્ટમ માટેની સુવિધા આપવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. ગુજરાતમાંથી કેન્દ્ર સરકારની પણ આવક મળશે. ગુજરાતના હિસ્સામાં પણ વધારો થશે અને રોજગારી વધશે. પ્રધાનમંત્રીને આપવામાં આવેલ આમંત્રણ સ્વીકાર્યું છે. છેલ્લા એક અઠવાડિયાથી સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ડ્રેનેજ લાઇન અને ગલીઓ, શેરીઓ સાફ સફાઈ થાય તે માટે ઝુંબેશ ચાલી રહી છે. સુરત પહેલા ક્રમાંકે આવે તેવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આજે માનવ સાંકળ દ્વારા સ્વચ્છતાનો સંદેશ પાઠવવામાં આવ્યો છે, જેમાં પચીસ હજાર લોકો જોડાયા હતા. આજે ખૂબ સરસ માનવ સાંકળનો કાર્યક્રમ સફળ રહ્યો છે. પ્રધાનમંત્રી સુરત પધારવાના હોવાથી તેમનો આભાર વ્યક્ત કરું છું, તેમ પાટીલે વધુમાં કહ્યું હતું.